સ્વયંભૂ પ્રગટેલા વાઘેશ્વરી માતા છે. આ વાઘેશ્વરી માતાના સિંહ છે, આ વાઘેશ્વરી માં પોતે છે. એટલે આમના દાદા હતા પંડિત ધનશંકરજી. જો આ પંડિત ધનશંકરજી છે. પંડિત ધનશંકરજી માતાજીના બહુ મોટા ઉપાસક હતા અને બહુ મોટા વિદ્વાન, સંસ્કૃતના પરમ વિદ્વાન. અને એને માતાજી સપનામાં આવ્યા. માતાજી સપનામાં એને કીધું કે પંડિત, તું રોજ વાઘેશ્વરી આવે છે તો તારી લાકડી જ્યાં પડી જશે ને ત્યાં તું ખોદજે અને ત્યાંથી હું નીકળીશ અને હું તારી ઘરે આવીશ. મારે તારી ઘરે બેસવું છે. ગિરનારમાં જે ભાવનાથમાં વાઘેશ્વરી છે ને એ. પછી પંડિતજી જતા હતા દર્શન કરવા, તો એની લાકડી એક જગ્યાએ પડી ગઈ. ત્યાં પંડિતજીએ ખોદ્યું, ધનશંકર પંડિતજીએ, તો માતાજીની અદ્ભુત મૂર્તિ, સિંહ ઉપર બેઠેલી, હાથમાં તલવારવાળી આ મૂર્તિ છે. બરાબર. એટલે સ્વયંભૂ પ્રગટ થયેલા માતાજી છે વાઘેશ્વરી માતાજી.
ઓલું શિવલિંગ બતાવ્યું?
શિવલિંગ, હા.
લાઈટ ના કરી.
શિવલિંગ બતાવો.
જો આ તમે ત્રિવેણી શંખ નહીં જોયો હોય. આ 1, 2 ને 3.
હા, ત્રિવેણી શંખ, વાહ દાદા.
જુઓ જીતુભાઈ.
જી વાહ, ત્રિવેણી શંખ.
ઓહો, શું વાત છે!
1, 2 ને 3.
3. હા,
ત્રિવેણી શંખ, વાહ. જય હો મારી માં.
કાન આગળ ખખડાવો.
અંદર પાણી છે.
બતાવે છે.
ખખડે.
હા, ગંદકી નદી છે ને પશુપતિનાથમાંથી નીકળે છે ને.
અરે ગંડકીના તો સાક્ષાત શિવ જ કહેવાય આ બધા શિવ સ્વરૂપ.
આ ગંડકીમાં આ ગંડકીના છે આ?
છે ને?
એમાંથી શાલિગ્રામ, શિવલિંગ, હા.
શાલિગ્રામ, શિવલિંગ ને એક આપણે ઓમકારેશ્વર.
અંદર પાણી.
હા હા,
અને એક ઓમકારેશ્વર.
ઓમકારેશ્વર આપણે ગયા હતા ને.
કંકરસો શંકર રામાયણમાં કીધું હતું.
હા.
રેવા તો તે કંકરસો શંકર.
હા.
રેવા એટલે નર્મદાનું નામ રેવા હતું.
નર્મદાજી.
હા.
અને મેં જ્યાં એ જે બોલ્યો તો મેં જો રામાયણ મેં બહુ ચતુર્માસ કર્યા મેં.
હા.
અનુષ્ઠાન એટલા કર્યા હતા. પછી એમાં રામાયણ વાંચતો હું. અનુષ્ઠાન હોય ને એટલે 4 મહિનામાં રામાયણ સંભળાવવાની, માતાજીને સંભળાવવાની, બજરંગદાસ બાપુને સંભળાવવાની, બધાને સંભળાવવાની. એમાં આ વાંચ્યું હતું, જેવા તતે કંકર શંકર.
હા, બરાબર.
ખોખરા ક્યાં આવે?
મોરબી પાસે.
મોરબી ઉપર.
મોરબી ઉપર.
આ જગ્યાએ હું જઈએ અહીંયા માતાજી છે.
આમ કરીને આમ ડૂબકી મારી આમ આમ ખૂબો કહી દો.
હા. કનીમાનું છે. કનકેશ્વરીમાં. હા.
શાલિગ્રામના ગોળ પથ્થર જ આવે.
હા, ગોળ પથ્થર જ આવે.
એ કઈ જગ્યાએ? ઓમકારેશ્વર.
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 આપણે તો ઢગલા બંધ લીધા ને.
હા, ઢગલા બંધ લીધા.
અમારા મંદિરે આવ્યા હતા એ ફોટો પાડ્યો હતો માતાજી.
માતાજી. હા હા હે દાદા, તો આ જે શિવલિંગ છે એ ગંડકી નદીમાંથી લઈ આવ્યા છે?
હા.
એમ? કોણ લઈ આવ્યું?
જ્વાલામુખીથી સાધુ આવતા.
ઓકે, એ લઈ આવ્યા. અચ્છા.
તો હું કોઈ સાધુને છે ને એમનો ન જવા દઉં.
હા.
છેલ્લે ખિસ્સામાં ન હોય તો 100 રૂપિયા હોય તો આજે બાપુ પૈસા તમે લઈ જાઓ, બીજી જાજી સેવા થઈ શકે એમ નથી.
હા, જી, કાંઈ આપણે હા, બરાબર.
એ મને દઈ ગયા. પછી મારે મંદિરે એક જમણો શંખ, એક સાધુ.
હા.
આવો બેહો.
હા.
તમે ચા પાણી પીવા ને? હા.
નથી પીતો.
ફાકે ખાવું?
તમાકુ ખાવું છે મારી બેટી.
ફાકે ખાવ ને યાર.
દાદો, દાદા, દાદા, આ શિવલિંગ એ ઊંચા છે.
આવો. તમે કેવા?
આ શિવલિંગ એ બહુ ઊંચા છે હો.
હા, છે જ ને.
આ નીલમના શિવલિંગ છે. બહુ ઊંચા છે.
એમ?
હા.
હા, એ સાધુ દઈ ગયા.
આ વજનવાળા છે?
વજનવાળા છે.
ઓહ હા.
બહુ સરસ છે આ શિવલિંગ.
નીલમ છે ઈ?
હા.
હા, ઓલા લીલાશ પડતું છે.
લીલાશ નીલમ જ છે જો.
નીલમ જ છે.
અને બહુ દુર્લભ છે.
આ તો બહુ દુર્લભ કહેવાય.
આની અંદર જો રેખાઓ છે બધી.
એમ?
હા, રેખાઓ છે જો.
હું તો પટેલ હોઉં.
છે ને?
પટેલ.
પટેલ છે.
પટેલ એ તો કહું, કાકડિયા કીધું કેવું કીધું?
કાછડિયા.
કાછડિયા.
જનોઈ પટેલ હો.
હા, પણ ભલે ને, કાકડિયા મારા સેવક છે.
કાછડિયા.
કાછડિયા મારા કાકડિયા સેવક છે.
કાકડિયા.